મંચસ્થ ઉપસ્થિત રહેલ રાધિકાબેન રાઠવા વિનોદભાઈ રાઠવા રમણભાઈ આર્મી દિનેશભાઈ બેન શ્રી ગંગાબેન તેમજ જોત જિલ્લા પંચાયતમાં આવતા દરેક ગામમાંથી પધારેલ વડીલોને અહીંયા પધારવા બદલ ખૂબ ખૂબ આભાર આજના આ કાર્યક્રમ

મોટા મોટા તાઇફાઓ કર્યા મોટા મોટા વાયદાઓ કર્યા કે તમને આ કામ કરી આપીશું કામ કરી આપીશું પણ એ કામ આપણે થયું આપણે એના પર કે કે કામ કરશે નહીં આપણે વોટ શા માટે આપીએ આપણે બધા વોટ શા માટે આપીએ કે આપણો સારું કામ થાય આપણો વિકાસ થાય આપણો આપણા ગામનો વિકાસ થાય આપડા ફળિયા વિકાસ થાય આપણા તાલુકાનો વિકાસ થાય એના માટે વોટ આપીએ છે કે નહીં કે પછી દારૂ ને પીવા માટે આપણે એ માટે વોટ નથી આપવાના છે દોસ્તો બરાબર ને વિકાસ માટે આપણે વોટ આપવાનો છે દારૂ ચવાણું બે વીસ રૂપિયા ની પોટલી પીને આપણે વેચાવાનું નથી આપણે બધા હવે જાગવાનું છે સંગઠિત થવાનું છે ને લડવાનું છે આપણા હક અધિકાર માટે લડવાનું છે બરાબર ને જંગલ જમીન જંગલ જમીન ખેડવાનો આદેશ જૂની સરકારે આપણને આપ્યો હતો પણ એની સનત આપણને મળી નહી મળી નહીં આપણે લડવાનું છે હમણાં બીજી તારીખે ગ્રામ સભા થઈ તમને બધા તલાટી આયા હશે મામલતદાર આવ્યા હશે ગ્રામ સેવક આવ્યા હશે તમને કીધું હશે સરકારની જે બી ગાઈડલાઈન પ્રમાણે કે આપણે આથી કર્મયોગી હમણાં નવું કઈક લાયા છે કે આપણે બે સુધી આપણે એને કઈ વિકાસ વિકાસશીલ બનાવવાનો છે કીધું કે નહીં તમને કઈ નહીં કીધું આ ખાલી ખોટા આવડે ચૂંટણી આવે છે એટલે બધા નકશા તૈયાર કરીને આપણને બતાવે કે આપણું ગામ આવું કરવાનું છે તો આટલા વર્ષે કોની ગધાડા સરકાર થોડી હતી હે આટલા વર્ષથી ગધાડા સરકાર થોડી હતી ભાજપની છે ને ગુજરાતમાં માં ત્રીસ વર્ષ થી સરકાર છે આપણને શું આપ્યું

આપણે એટલા માટે ભણાવ્યો છે કે આપણને આપણો બાળક આગળ જાય અને આપણી પરિસ્થિતિ સુધરે પણ આ સરકાર એવું નથી ઈચ્છતી આપણે આદિવાસી છે એટલે આદિવાસી મજૂરી કરતા હોવું જોઈએ બરાબર ને પણ આપણે એવું થવાનું થવા દેવાનું નથી આપણે એની સામે આપણે લડવાનું છે સંગઠિત થઈને લડવાનું છે તાલુકા તાલુકા પંચાયત ની ચૂંટણી આવતી હોય જિલ્લા પંચાયતની ની ચૂંટણી આવતી હોય એમાં આપણે બધા ભેગા થઈને સારો એવો ઉમેદવાર નક્કી કરવાનો છે અને અમે તમે પસંદ કરો કે આ માણસ ચલો જિલ્લા પંચાયત લડશે તો આપણને કામ થશે તાલુકા પંચાયત લડશે આ માણસ તો આપણો કામ થશે આપણો અવાજ ત્યાં તાલુકામાં મોકલશે જિલ્લામાં મોકલશે એવા માણસોને તમે તૈયાર કરો તમે બધા ભેગા થઈને નક્કી કરો અને એને આપણે જે સમાજ વાત કરતો હોય એવાને તમે તૈયાર કરો તમે આપશો અહીંયા પધરાને એ તૈયાર થાવ તમે પણ હવે આપણે રાજનીતિ બદલવાની છે આપણે સાચી નીતિ કરવાની છે દોસ્તો એટલે આપણે દરેક જણ જાગૃત થાવ અન્યાય સામે લડો સરકાર સામે લડો અત્યારે આપણે જાતિનો દાખલો કાઢવો હોય તો હજારો ડોક્યુમેન્ટ માંગે માંગે કે નહીં કે પેલો નોટરી કરાવી લાવજે અલા ભાઈ ખબર છે બધાને આપણે આદિવાસી છે હે આને આપણે સાબિત કરવું પડે કે હું આદિવાસી છું એમ આદિવાસી સાબિત કરવા માટે તમારે બધા ડોક્યુમેન્ટ માંગે રેશન કાર્ડ માંગે પેલો તલાટીનો દાખલો માંગે કે હા કે ગામમાં આ ગામમાં માણસ છે બરાબર રહે છે કે બરાબર આદિવાસી છે કે નહીં એવા બધા ડોક્યુમેન્ટ માંગવાની શું જરૂર આપણે સરકારી લાભ લેવો હોય તો વીસ પચાસ ડોક્યુમેન્ટ માંગે એટલા ભાઈ જે જો જે તમારે આપવાની છે તમે આપો ને કેમ તમે ડોક્યુમેન્ટ આટલા બધા માંગો આધાર કાર્ડ સુધારાઓ ધારો કરો અપડેટ કરો એટલા ભાઈ તમે પણ એની સર્વિસ બી તો સારી આપો નેટ નથી ચાલતું ગામમાં

આપણા વોટ એટલા આપે છે આપણને હક અધિકાર મળે કે નહીં આપણે દારૂ ચવાણું ખાઈ આપણે એમને વોટ આપી દેવાનો કોઈ કેમ ગામ ના આગેવાન કે એટલા પેલો હારો છે ને ભાજપ નો છે એ આપણને થોડાક પૈસા લેલા છે એમાં વોટ નાખી દે છે આપણે અત્યાર સુધી આ જ વસ્તુ કર્યું છે તો આપણા ભવિષ્ય આપણા બાળકો નું ભવિષ્ય શું જો વ્યવસ્થિત શાળા હશે વ્યવસ્થિત રસ્તા હશે તો આપણો બાળક વ્યવસ્થિત ભણશે અને આગળ જશે તો આપણી ગરીબી દૂર થશે બરાબર નહીં જો શાળા કોલેજો વ્યવસ્થિત હશે તો ત્યાં બાળક ભણશે કે નહીં હેં ભણવાના કે નહીં પણ અત્યારે તો સરકારી શાળાઓ બધી બંધ કરી દેવા ગઈ જે આશ્રમ શાળાઓ હમણાં બંધ કરવાના છે અહીંયા જોજમાંને હમણાં આશ્રમ શાળાઓ છે ને બધા અમારે ત્યાંના એ બાજુના લોકો છોકરાઓ ભણવા આવે તો એ બધી બંધ કરી દેશે તો આ લોકો ક્યાં ભણશે હે કંઈ ભણવા જશે મોટી સ્કૂલમાં તો આપણે હમણાં પ્રાઇવેટ શાળામાં તો પચાસ પચાસ વી વી હજાર ત્રી ત્રી હજાર એ છે ફી છે તો આપણે મજૂરી કરીને એમને ફી જ ભરી રાખવાની જો આપણે આપણે ટેક્સ ભરીએ છે આપણે એમને ચૂકવીએ છે ટેક્સ તેમાં આપણા ટેક્સ માંથી જો સારી શાળા ભણે સારી કોલેજો ભણે તો આપણો આપણો બાળક સરકારી શાળા સરકારી કોલેજમાં ભણે કે નહીં અત્યારે જીએનએમ કરવું હોય બીએસસી નર્સિંગ કરવું હોય

બધાને તમને ખબર હશે આપણો રોજિંદો ખર્ચો તમને ખબર જ હશે તો આવી સરકાર સામે આપણે લડવાનું છે દરેક જણ જાગી જાવ હવે અને અહીંયા તમે તમે જેટલા છો એટલા બધા દરેક જણ તમારા કહો કે હવે આપણે ભાજપમાંથી છેડો ફાડવાનો છે ભાજપને વોટ આપી આપીને થાકી ગયા પણ આપણું કામ થયું નહીં આપણે એક નવી દિશા નવી સોચ અને નવી પાર્ટી આપણે પસંદ કરી બરાબર ને એ કઈ પાર્ટી આમ આદમી પાર્ટી હવે ઝાડુ ઝાડુ શું કરે બધાને બહારવાનું કચરો સાફ કરવાનું કામ કરી આપણે બધાને આમને સફાઈ કરી દેવાનું છે બરાબર અસ્તુ જય હિન્દ જય ભારત જય આદિવાસી